એટલે મારો બેટો આ લાલ્યો હજી ના આવ્યો. મોટો તો ઘેર આવ્યો. મને તો એવું લાગે મોટો મારે ઘેર જ હશે. હે મન જાડે હારો તો વાતુડો ચોઈ ગયો છે, વાતુડો તો તો દેખાતો. ઓહો હો, જો કા આ મોટા જો મેં ચો વાતે વળ્યા છે, સો વાતો કરતા હતા. મને મોટો ઘેર છે. અમે લાલ્યો ઠેસનો વાતુડો જ છે. વાતો કરવા મૂંઝો આવતો જ નહીં. એમાં અમે પેલા હીરાની અગી તૂટી ગયો. મારે જ મોટાનું કોક કરવું પડ્યું. કર તું તાર વાતો, હેડ હું જઉં.
મારો બેટો જેગો ભમરાળો લાગે મને કે વિવાહ આજે લેબડો હજી પડી ગયો. આ જેગાને વિવાહ હાથી આવા મેં કર્યા હે તો ચેડી વહુ શું દાડા વાસે, મારું કહું એમ છે. હે મને લાગે હે ને આ વહુ આવતે પેલા હું મોહને ભેગો થવાનો હોય હો ટકા. હે આ લેબડે મુહૂર્ત કર્યું એટલે મારું મુહૂર્ત તો પાક્કું છે. એના કરતા જગા સમજે ને વિવાહ રહેવા દેવા છે કે નહીં, પણ બીજું કોઈ છે. આ રમતું છે કે જો તો હજી લઈને આ કે જગાન ફફાની સડાય હે લેબડો હજી જો હે. હવે કરવાનું શું? એના કરતા મારી આઈડિયા દોડાય કે ઘરે જ બદલી નાખું એટલે કહું છું. અને જગો તો શીખા વિવમ ને વિવમ ચો ફરે છે, દેખાતા જ નહીં. એટલે હવે મારે કરવાનું શું? કોક હાથમાં આવે ને જગો તો કોક કોમે કરાવું. હવે કોઈ વિવાહ કરવાના છે, કોઈ પાર્ટી રાખવાની છે અને આ બધું ચેવું પડ્યું છે, ચાર હમું થઈ રહે. મારું કેવું છે, મને છે ને જગાન વહુ છે ને ભમરાળી હોય 100% લાગે છે ને લાગે છે ને લાગે.
હાય, બોલ મિત્ર. ના ના, હું મારા કાકાના ઘરે જેલો હું, એટલે 2 દિવસ પછી જ આવીશ. ના, અત્યારે તો નહીં નીકળ્યું, 2 દિવસ પછી. કોઈ ટેન્શન નહીં. હા, કશું વાંધો નહીં હો, સાહેબને કહી દેજો કે 2 દિવસ પછી આવીશ. હા, રેડી, કોઈ વાંધો નહીં હો. ના ના, એ પ્રોબ્લેમ નહીં, કશું પ્રોબ્લેમ નહીં, પણ હું મારા કાકાના ઘરે ગયેલો હું, મળવા ગયેલો એટલે 2 દિવસ પછી જ આવીશ. હા, સાહેબને કહી દેજો ને. સારું, વાંધો નહીં હો. એ હા.
મોટા તાર કાકો આ તો ફોનમાં પડ્યો છે.
કાકા, એ તો હું સાહેબનો ફોન આવ્યો હતો કે એમ કહેતો હતો.
હા તો ભણાવવા મેલા બધું કાકાને બધું ભૂલી ગયા. આ તો ભૂલી શકશો આપણે ચોરી બોરી કરવા હતા.
ના ના કાકા, ના ભૂલ્યો, કશું નહીં ભૂલ્યો
હે બેટા મેલા છે પણ સંસ્કાર તો ભૂલી ગયા. ઓ બેઠા પડે બધું ચોઈ ગયો.
કાકા.
ઓહો કેવું પડે લ્યો.
બેસો.
હે
ઓય બેહો, બેહો કાકા, બેહો.
ફરી બોલ દે. ઓય ખા એમ કે તું ચમ આટલો બોલો બદલાઈ ગયો?
હા, એ બેહો. હા ના, હું શું કહું, 2 દિવસમાં મારે જવાનું છે ફેર.
હા, ચો બે દિવસમાં
તારે સાહેબ નો ફોન આવ્યો તો તાર
સાહેબ નો ફોન થાય, સાહેબ ને ક્યાં શનિ રવિ નહીં આવું.
ચમ
હા, કોઈ તારે હગઈ કરવાની છે.
કાકા? હવે હવે ગામડામાં ના ચાલે,
હા હા, તારો જોઈ આ હું હજુ લઈને આવ્યો છું.
બજારમાં ચોયથી
તારો કાકાને કહીને આ લઈને
ઓય ગામડામાં ના ફાવે કાકા મને.
મરી ગયા છે કે આ કાલ ઉઠીને રેતમાં રમતા એટલે પેલો બજારમાં કે મને ના ફાવે. કેવું ના ફાવે તને લ્યા?
તમારા હું પ્રેમ કરું છું ને, એટલે કે ચાહું છું ને, એટલે આવું છું એ ગામડામાં.
આ શું લાયેલા પ્રેમ કરું બધું નવું શું કરે મને?
તમને સ્પેશિયલ મળવા ના આવ્યો હું?
આયો ખરી
તારે પેલા ઘરે ગયો તારે.
નહીં ગયો બધું હારે છે ગયો બેસન બજારમાં મિલીને ગોટાળો કર્યો તો કોઈ તો. હા બટી, હું શું કહું, તારે તો વેકેશન પડ્યું છે કે આજ 2 દિવસ તો હું મહેમાન બોલાવું રહો તો હગઈ થઈ જા તારે.
બોલો. હા, 2 દિવસનું જ છે.
હું પેલો વ્યવહારનો હું વાયદો કરીને આવ્યો છું.
ના, અહીંયા ગામડામાં નહીં ચાલે કાકા.
એટલે આ ગોમડાવાળી હું શું કહું પણ પેલા આ ટેગોને ભૂમતાજી નહીં આપણે એ ટેગા એને હગું હતું ને એ તૂટી ગયું છે અને ડાયરેક્ટ તારું સીધું છે, તું જેટલો નસીબદાર છે એમ કહું છું.
હા, પણ કાકા દેશી ગોમડી નહીં ચાલે,
એટલે આ મને તો શું કે દેશી ગોમડી નહીં ચાલે, દેશી ગોમડી તો તાર
પેન્ટ શર્ટ વાળી જોશે.
મરી ગયા છે કે એ આપણે ના શોભે બધું.
પણ કાકા મારે નોકરી કરીને ત્યાં લઈ જવાની ને.
આપણે રહેવું ગોમડે, લોબા લોબા ગુંટકા હાટે એવી જ હોય યાર.
પણ કાકા મારે ક્યાં ગામડે રહેવાનું છે?
તારે ગોમડે જ રહેવાનું છે.
હું બજારે જતો રહીશ.
ઉપરથી ભાઈ દાદે હીરો નવરો જ ને કરતા.
તો હીરાની સગાઈ કરાવી દો, કઈ વાંધો નહીં.
લે એ તો તું મારા ભેગો રહીશ એટલે મેં તારું ગુડા હીરાને તૂટી ગયું.
હા, શું તૂટી ગયું?
સગઈ સગઈ
તે કશો વાંધો નહીં, ફેર કર દો.
એટલે એ નહીં પડ્યું કોઈ પેલું ફેરી કે રમકડું તૂટી ગયું વધવાનું વાત કરી તું યાર.
તારે
હા ગઈ એટલે તને ખબર પડે પેલા?
તો સગાઈ તો તૂટી જાય તો ફેર કરી નાખો.
આ જો કે કાલ ઉઠીને જેટલું કાલમ બલમ વેચી અને ઓયન મોટા કર્યા છે અને મજૂરી કોઈ કાળા મજૂરી કરી અને બજારમાં ભણવા મેળ્યા અમે બદલાઈ ગયા. આ બેઠો હોય હે આમ કરવાનું. એટલે ગુજરાતી બોલે તો
તો કાકા ગુજરાતી જ બોલું છું ને.
તારે ભણવું છે કે નહીં ભણવું એમ કે પેલા.
હવે તમે જીત કરો છો તો કરી લઉં લગન.
હા, હવે વન ઉપર આવ્યો. હું શું કહું બેટા, જો તારો નસીબદાર છે, હું હગું મસ્ત લઈને આવ્યો છું અને વેવાઈ હારો ટોપ છે.
હા, પણ કાકા હું શું કહું, છોકરી જોવા મારે જવું પડશે.
હા બેટા, તમે તો આ બદલાઈ ગયું છે. પેલા તો લ્યો અમે જેવા હતા, તાર કાચી લાવી તાર મોટો ભા જોવા ગયા તાર અમે ડાયરેક્ટ પડી ના તાર ભાયા તો વળી.
પણ કાકા, અત્યારે ફેસિલિટી વાળો જમાનો છે.
એ કો વાંધો નહીં, બરોબર તું તાર જોજે, વાંધો નહીં.
જોઈને જ કરીશ હું.
તો હવે બે દાડા રજા છે ને?
હા.
તું તૈયાર થઈ જા અને જા તાર કાકા મોં તો મળીને આવ્યો લાલ્યા.
ના, અહીંયા નહીં જાઉં, હું તો અહીંયા જ રહીશ.
ના ના, જાતા વળી ખોટું લાગશે તા.
સારું.
હો જો અહીંયા જાશું પૈયે જાશું. જો કા આ પધરી તો કાલ ઉઠીને મારા હારે ફરતા અને જોવા વળી હું તો જોઈન કરીશ. જીજે પૈણો પર આવે.
આ લેબડો હજી પડી ગયો છે ને, એટલે મને થોડો શક પડે છે કે મારા ઘરમાં કોઈક નુકસાન થવાનું છે ભારે, એવું લાગે છે. એટલા માટે છે ને ચેતીને રહેવું પડશે. આ કેમ આમ થાય છે? ઓય બેહવું છે ટેગો જેટલી ગાળા ના આવે ને વાજુ ઓય બેહવું છે. અને ટેગાને પેલા થોડા પડતા આવા છે. આજ તો થોડું મી આવે એવું નહીં કર્યું, મને એવું લાગે છે વહરાત આવશે. ઓ હેલો મારો આ જગા, આ જગા, બહાર હમા કયા હમણે?
બહાર નહીં અમા કરવા સોટીન મારી જાવું છે, સોટીન મારી જાવું છે.
હે શું કે લે?
એ ઉતારો ઉતારો, એ પકડો ભૂમતાજી, પકડો કે ઉતારો ઉતારો તમે.
ક્યાં હેડલા ઉઠા.
એ ઉતર લે, ઉતર કી.
આમ કેમ છોટે હારો?
અલ્યા પણ રોય શું કરવા?
આ ના ના રોડાય યાર, તમે છોકરા મારો ખબર નહીં પડતી તારી.
મારે નહીં તમે, હું બધી વાત કરું, સોનો રાખજો તમે.
સોનો રે તો સોનો રે બોલ.
અમારી તમને એકલા વાત કહું, વાત કહું માં હગું તૂટી ગયો ઢેગાનું.
હા હા હે ના હોય, કેમ તોડાયું?
ઓય હા શું હવે શી કેમ છોડાવી? એનો ફોન આજ મારું ભાઈ, એટલે મેં ઢેગાન કુ તાર આખો જોઈ એમ કીધું, ઢેગો મગ જેમ મુક તાર હગું તૂટી ગયું.
હા હા, અલા પણ તમારે એની યાર ના કહેવાય કે ડાયરેક્ટ મન કહેવા આવવું પડે કે
એટલે એમ કીધું એટલે ઉડે પરો સીધો રહ્યો. પછી મેં ચીડ ચીડ ઉડીને આવ્યો.
જગા સોનો રે. હા ગુટુ જોઈ અમે ચો યાર રોવાના આવે હે.
કાકા, મેં માર બધા ભાઈબંધ ફોન કર્યા હતા.
હા એટલે શું કા ટેન્શન લે લે, હું તો બીજે હગું કરાવી, શું કા ટેન્શન લે?
કોકે ફાજ ભીડાય ભૂમતાજી.
હે હું શું કહું, તમારે જગા નતું કહેવાનું યાર, તમે મને અહીં ના કહી ગો.
હા હા, એટલે પણ કીધું પરોવડી.
એટલે રમતુજી મને ચારનો હારું થતું ખબર મગજમાં, આ લેબડો પડ્યો ને ચારનું મગજમાં થાય કે મારા ઘરમાં કોઈક નુકસાન આવવાનું છે.
હા ચાલ પડી ગયો એવું તો લેબડો પડ્યો ને વળી હગું તૂટ્યું.
આ લેબડો અત્યારે પડ્યો છે. હું ત્યાં મને એવું જ લાગતું કે મારા ઘરમાં કોઈક નુકસાન આવવાનું અને હાસુકલું આવ્યું પાછું.
અને આજ હું આજે પડી ગયું.
ઓય હા
કાકા, આ વાયને જોડાયું છે.
મેં નહીં તો ભૂમતાજી તમે આગળ આજે હું શું કહું, મેં આગું તોડાવું.
હા રમતુજી, જો તમે હગું તોડાયું છે ને તો આયા પાછા ભૂમતા જશે, ખબર છે ને?
હા અલ્યા હાગું કરાવે એટલે તોડાવે, તમે સમજતા કેમ નહીં?
કાકા, હું સડું હવે ચોબલા
ચો સડે હે?
અલ્યા કળકર
ઉપર.
એટલે સરી મર પર તારા નોમનો પાર આવે, આખું દાઈ સડું સડું હગે તૂટી ગઈ આમાં.
કે લે તો થાહે બધે હાગું થઈ જાય, ટેન્શન મત લે, હું મનાઈ ગમે કરી.
તારી
પચારે.
આરા હાકુ તૂટી ગયું આમાં આટલા ઓલું કરે ને કદાચ વહુ રીને દા તારા તો મને મહી નાખી ભેગો ઈ તો મરસી મરસી પણ
હા
એમ હગે તૂટે ના મરવાનું હોય. આ તારો કાકો રહ્યો ને 4 વખત હગે તૂટે ને ચોથી પાંચમી વખત પૈનો તો કોઈ ચિંતા નથી કરે.
હા હા
આ જીવન હેરાજુ તારી અંચુ ગોળે આ એક હગે તૂટી ગઈ આમાં મરવા સડી.
વાત હાચી છે પાછી.
આ જીવન જીવી છે કે શું કરી? હેડ જાવે રોયા વગર. અને હું બેઠો છું કે ચિંતા કરે લ્યા. હગે કાલ મોર કરાવું બીજે, તને ના ખબર હોય તો.
રોજ શું કરે, હાગું બીજું થાય.
તારે
અરે કા પેલા ભાઈ બંધો આયા છે,
હા.
કેમ આયા હે?
લેવા જાવ છે. ટેકે ફોન નતો કર્યો?
ક્યારે
એ ગાડી ભરીને ચોક નોખતા રા મોહણી સમજા.
કેમ ટેકા હું કરી તાર ભાઈ લગન છે?
હે,
હા,
ચેકો તો ભાઈ બંને ને ભૂલી ગયો લ્યા.
તાર લગન છે એટલે તે આલ્યા છે.
આ પેલો થાઈલેન્ડ તો આયો છે ગોડો.
તું તો એમ કે જગાન તારીખ થેલીએ કેમ કે
હા, થેલી છે.
એ
તારે ઓય.
આખું કર્યું
હવે તો કાજે કપાઈ ગયા.
હા
ઉભા રહેજો, વાની કાપણે કાલ તો.
જો સારી કઈ ચેકા નહીં મારે ઊંચું તાકી જગા
લે મટકી લે. હાલ આ હીરો છે ને મને લાલન કઈ હાલ છે કળ કરકી
જગા. આ તારા કાકાની શું કહો આબરૂ કાઢી સુખ શાંતિ ઘેર જાતો રહી રોયા વગર, નકર હમણે માતાને હમણે ફરી વળ્યો.
હા
અરે ટેકા ક્યાંથી કાપો કાલ તો?
હા, એ તો કપાઈ ગયા.
કોઈ નહીં, તું ટેગા મોજ આજે
અરે વાત લા પણ લેવા નહીં જવાનું તો હું લઈને આવો.
એ તો ના પાડ દે તારા હકે.
ઈ ક્યાં ભાઈ બંધુ એમ ક્યાંથી ખાલી પાછા મેકતા પાછા જા.
એની બોલાયા હતી થાઈલેન્ડ ના. થાઈલેન્ડ ના આયા તે થાઈલેન્ડ ના.
હે ના કરજો એ થાળી બાઈ છો રજા
તું હાલ એને એમ કે હાલ યા ઠેલા થોડા આગી તારીખ કરીએ જા.
હા,
ઓ જા એમ કેજી.
પણ હું શું કહું ભૂમતાજી, જમણા કરાવજો બાળે ત્યારે હવે બોકી રાત
હા
કાકા, વાત તો
રાત પડવા તો.
હા
તમારો પહેલી વખત આ ટેગાને
હા
કાળજે હધેર થઈ ગયા.
કાજુ તો આ પેલું તો કેમ મન વતા જ ખરી, મેં કદી જોયું નહીં.
પહેલી વખત હું હિંમત હાર્યો કાકા.
હે હું શું કહું ખબર હે?
ઓવે. હા
આ ગોળની હરસું ખબર એટલે હિંમત આવી જાય પાછી.
કાકા, હોદનો ગણીને બધું તૈયાર કરેલું પડ્યું હતું.
હે અરે આપણને ગણ્યું તો અમે બેહારવાના જ છીએ. અને તાજ આ ફૂમતાજી ખાલી હગું તો નાનો હાથમાં આવી ગયો ને, હે તો એને તો હું છોડવાનો તો નહીં.
હા હા,
તું આ સુખ શાંતિ ઘેર જા.
અરે કા હું લેતા આવું તારે.
સારું હેડો.
ના ના એ તું બેહાલા ગાડીમાં જા.
એ ચોયના હોય ને એનાની પાછા મિલતા જા.
હા, તો ભૂમતાજી પૈસા આલો, હોટલમાં ખાવાની બાળો મેલો.
હું છે આના પૈસા આલું યાર.
પણ ભૂમતા કાકા એની બોલાયા છે એન દોસ્તારો.
તું તા કે ગાડી લઈને પાછ.
કાકા, મારી માં હોત ને તો તો કોળામ પડીને રોવત.
હા હા
રોવાનું તો ના રોવાનું હોય. એ
એ ઢગા ચમ રોવે છે?
તું દાદી હીરા
ચમ રોવે?
જગા જગા
એ તો એને ઠીક રોવે જા હીરા. એ પાણી એટલે રોવે.
એટલે આજની બે કાલ ગણી બે શું વળી?
પરણવાનું છે ને, પણ આ તો વિવાહ આદરાય કે એન માં યાદ આવે તેમાં રોવે તો હાલ ઉપર ને કઈ હો.
હા હા, એમ
અને પેલા કે આજે પાછા જાતા રહો, હાલ બે દાડા વિવાહ છે.
એ તો હું ખવરાય પરું.
હેડાડો કે એમ જાળવીને હીરા કહીએ ના હાલે.
એટલે આ શીખર ચોથું આવે જાતું જ નહીં મારું તું.
એ ભૂમતા કાકા, હું ખવરાય પરું તો.
હા, આ તું ખવડાવજે લાડલાન કરી રોટલા કરે કેરી. રમતુજી, આ હગઈ તોડનારો ખાલી હાથમાં જાય ને તો સોરસું તો નહીં મુએન.
એ વાત હાચી.
અને ગમે કઈ જગા પરના સિવાય તો નારું નારું નારું.
લાલચ નહીં હોય ને, લાલચ નહીં હોય કેમ કે લાલચ છોકરાને તોડે ના ખાય એટલે.
હે, ખાલી હાથમાં આબાડો તમે. મને છે ને શક તો છે, પણ હું તમને હાલ નહીં કહું.
હા હા
તમે ખાલી આ ભૂમતાલજી જગાને એ ઘેર જ પણ આવું અને એ ઘેરે જોઈને જ લઈને જાઓ.
એવું એ આમ જ કરવું છે.
શું કીધું? હાલ તમે સુખ શાંતિ હોઈ જો. વેવાઈને ફોન આવે ને તો ખાલી એટલું કહેજો કે ભૂમતાલજી નહીં આવવાના છે, એમ કહેજો.
હા રોડો હો, હું જઉં તાર.
હા.
હા, મારું Raja Kismat Raviyana. હા.